એ હલવાણી છે. હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. વડિયાના વરસાદના સરસ મજાના સમાચાર એ આપું કે સુરવો ડેમ છલો છલ ભરાઈ ગયો છે, એટલે હવે ગમે ત્યારે પાટિયા ખોલે એવું બને. હાલ સુરવો 100% છલોછલ ભરાઈ ગયો છે. કરો Raj Studio follow, like. આ 1-1.5 કલાકમાં સારો એવો વરસાદ વરસી જતા જો હજી ઘેઘૂર વાદળાઓ છે અને સુરગપરા વિસ્તારમાં વરસાદને કારણે રોડ ઉપર નદીઓ જેવો માહોલ સર્જાણો છે. આપણે છીએ સુરગપરા વિસ્તાર, વડિયા પોસ્ટ ઓફિસ પાસે બે ફામ પાણીનો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. એમ સરસ મજાનો વરસાદ વરસ સારું થઈ ગયું. હવે મોડું મોડું વડિયાની વિસ્તારની જનતાને, ખેડૂતોને આનંદ આનંદ છે. સારો એવો વરસાદ વરસી જતા લોકો હરખમાં છે. જો આ બધા વરસાદના હરખમાં હો બધા. આ વડિયાના પેટ્રોલ પંપની બાજુનો જ રોડ છે. આજે લાઇટે પણ હેરાન કર્યા છે બહુ.
વરસાદ કેવો છે? પાણી કેવું છે?
પાણી સરસ છે.
વરસાદ વડિયામાં એક નંબર પડ્યો હો.
એમ, એક નંબર પડ્યો. સરસ.
આવો જ વરસાદ હોય તો ડેમો ભરાઈ.
ચાલો મિત્રો, કરો Raj Studio follow, like. કરો Raj Studio follow.